આશિષભાઈ D.J વાળા 🎶 ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. Good morning. આજ તો રજા એટલે રમવાનું ઘેર. ડીજે લાયા. બા, ગુડ મોર્નિંગ. ઊંઘું બેઠા બેઠા. કાકા, ગુડ મોર્નિંગ. મઢી જતા બા. તો હજુ આમાં બ્રશ કરે હે. નવરાયો. Mummy, good morning. બનાવી ચા કહેતી હતી?
ઓવા ફેર બનાવી છે.
આવું મઢે જઈ. આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મઢેથી તો ઘેર આવી ગયા છીએ. તો શાકભાજી લે હા પાહો હજુ. આ ચંબુ મુબારક. હા, એ ચંબુ મુબારક. હમ અરે, આ કાઢ્યું દાવન. બા, જઈએ અમે હો. તો લગનમાં જઈએ હે અમે મમ્મી બધા જગતપુર.
ચારી એકદમ ખોલો ને પેલો બે.
ચલો, આવજો હો.
જય માતાજી.
જય માતાજી.
હાચવી જો, હાચવી ના આવો.
હા.
મોહનથાળ બહુ ખાતો નહીં તાપનું.
ઓહો, અમને ઉધરસ કરી હતી બહુ. મનીન બે ખાઈ ગયો તો ને તે તા. માપનું ખાજે હો. ખા ના ખવાય એટલો ખા.
અને મમ્મીને આવીને ગયો ને?
હા.
તાર મમ્મીને આવીને ગયો.
હા.
લગ્નમાં બધો આવ્યો તો તે નહીં?
ચાલ.
બધા બેઠા ડાકોરમાં ઉતારો.
એક ગાડી ને એક રિક્ષા ભરીને બે.
ખાધું ખાધું?
એક ગાડી ને એક રિક્ષા ભરીને.
એક ગાડીને એક રિક્ષા ભરીને આવ્યો હતો.
હજુ 15 અમે પૂરા
પરમધામ અમિયાપુર. ખાધું તમે?
તમારે જવાનું
ઓહો.
પરમદાન
હા, કાલ મોડું હન પરમદાર જોન આવશે.
અન્યપુર કોના
અમિયાપુર. હા,
એ કરું.
અને મમ્મીના મોમાન છોડી દૂધ લઈને ઘેર આવ્યા છીએ. દાદાને ભૂખ લાગી હતી તે ચવાણું નહીં લાયા. દૂધ દાદાના કોફી નહીં બનાવી આપીએ. લે ચોરી, આ બધું તૈયારી કર્યું આને તો. ટોમેટો ડુંગળી બધું, ચવાણું, કોફીના દૂધ લાવ્યો, બીજું કશું નતું લાવવાનું. લે
કોફી એમ અહીં હાલમાં હજી તો કોફી જોડે.
તો હતો નહીં કાકાને પીવાનું.
ત્રણ તારી લાવવાનું.
એ જ હતું.
પેલું બાલાજીનું લાવવાનું.
મને હું ખબર, 500નું કીધું તું, 500નું લાવ્યો.
હા, એ દાદા કીધું ત્યારે 500.
દાદા કે મોટું લાવજે એટલે
એ તો ઠીક ન તો બાલાજીનું સારું લાગો.
બનાવો જે હોય.
તો ટમેટું ખાઈ દો. તમારે ખાવાનું ચવાણું
ચાખશું થોડું.
ખાઈ દે. આમ તો લાવ ને કોક મોટું આવજો વાટકું તપેલી બપેલી.
હવ, ચવાણું બનાવ્યું મિક્સ દાદા માટે. આ ચવાણું બનાવ્યું, ચાખી જુઓ પછી. લેબુ ને જવું ને જવું બરોબર. તારા બા કોફી બનાવો. હા,
હા,
ચિયા દોતે ખવાય. કોફી બનાવે એટલે લેતા આવું. કોફી બનાવો કહું, લેતા આવું બનાવે એટલે. તો ચવાણું ખાય. હા, તાર નહીં ખાવું?
ના.
ચમ?
નહીં ભાવતું. ચમ નહીં ભાવ?
ભૂખ નહીં એટલે. ન કઈ એવું 10 વાર પેલું બાલાજી લાવીને જાતે ને જાતે.
ઓવા.
ભૂખ નહીં એટલે.
તમારે નહીં ખાવ?
માન નહીં ખાવું. <laughs> આશીષભાઈનું ડીજે. <laughs> આશિષભાઈ D.J વાળા. <laughs> આશિષભાઈ D.J વાળા. આ નેનું થોડું સારું ચાલે એટલે મોટું લઈ આલીએ આપણે ડીજે હો. <laughs> ડીજે આ નેનામાં ચાલે હે થોડું. <laughs> ઓર્ડર વધારે એટલે મોટું લઈ આલશું હો. અલ્યા જયવીર.
જમીને મજા આવે.
તો વાગ્યા હે 6. ના બાદ તો ખીચડી ને બનાવવા માંડી. બીજું?
હા, સબઈન ચા પીવું, ચા બન.
ચા બનાવવાનું છે. શાક?
શાક જોવું હજુ, ડુંગળી બટાકા, લીલી ડુંગળી બટાકા બનાવું.
તો બા નખ કાપવા ક્યાં કાપી દો. નખ કાપીએ બાના. લાય બા હે. પગનાય કાપવાના વધ્યા જ છે ને. કાપી નાખી ને. તો વાગી છે આ હાથ. આ જગ્યા માટે દર્શન કરવા લેણો આવી ગયા છીએ માટે દર્શન કરીએ, થોડી વાર બેસીએ. પલાળી લઈએ કંકુ. આ બાદ તો ખાવાનું થઈ ગયું હો. અને આપણે બેસીએ છીએ. શું કાઢું બા તારા? શાક છે બટાકા, લીલી ડુંગળી અને મરચો શેક્યો, ખીચડી. શું કાઢું? શાક.
બીજું કોઈ નહીં? રહો તો બાને તો ટીવી જોવો. હા બા, ઊંઘી હેડો, કાલ વહેલું ઉઠવાનું, લગ્નમાં જવાનું. ઊંઘ્યા તા નો
મને
છો ના. અલ્યા જયવીર, માસીને મોકલું. ઊંઘ્યા, કાલ તો પાછું લગ્નમાં જવાનું હો. હોવા, હજુ એડિટ રહી વિડીયો. એ માસી, પેલો ઉઠ્યો. શું કરો હલે તમે?
અમે હવ હવ ના ગલ્લા છે.
હજુ ભરાયા નહીં ગલ્લા?
ભરાય ને બધાના થોડું ભરાય. જોઈએ હવે.
પેલો રોવો હજો.
ક્યાં જઈને
આશીષ નો ગલ્લો જોવાય. જયવીર નો નહીં લગાવ્યો ફોટો એવો? જયવીર નો બાકી.
જમીન જ બાપરા કેટલાય વપરાય ચાલે.
ગલ્લો બદલાય નહીં એટલે ફોટો ચોંટાડી દીધો,
આ બધું કોઈ
દેખાતું જ નહીં.
ફોટો ચોટાડે. આશીષને નહીં એટલા
એટલા બદલી થઈ જાય.
ગમે ને બાંધે લાવે.
તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.